સિલ્વર સ્કાયના રાજાની વિસર્જન યાત્રા ધામધૂમપૂર્વક યોજાઈ. હરણી સમા લિંક રોડ સ્થિત સિલ્વર સ્કાય સોસાયટીમાં ગણેશ મહોત્સવના પાંચમા દિવસે દુંદાળા દેવનું ધામધૂમપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું. આ વિસર્જન યાત્રામાં નાના મોટા સૌ સાથે મળી વિસર્જન યાત્રામાં જોડાયા અને ડીજેના તાલ સાથે ઝૂમ્યા હતા. દાદાને પરંપરાગત રીતે શણગારી બળદગાડીમાં બેસાડી વડોદરાના હરણી સ્થિત કૃત્રિમ તળાવમાં વિસર્જન માટે લઈ જવામાં આવ્યા. આ દરમિયાન નાના બાળકોથી માંડી યુવાનો, સિનિયર સિટીઝન્સ દરેકમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આ દરમિયાન સ્વયંસેવકો પોતાના ડ્રેસ કોડમાં જોવા મળ્યા. સાથોસાથ ટ્રાફિકનો પણ કોઈ પણ પ્રશ્ન ન ઉદ્ભવે તે રીતે વિસર્જન યાત્રા યોજાઈ હતી. આ સાથે સૌનો એક જ નારો હતો, ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ. રિપોર્ટર તપન ચોકસી.